મનીષા, મનીષા શું કરે?
લાઈ નીચે હું. ચલો ચા પીવા.
ઢીંગુ.
મનીષા બે કામ થઈ જાય. જો ભીંડી આલે તો ડ્રેસ ભરવાનો.
ભીંડી હાલે.
ભીંડી.
આરી પેલી એ આલે ને તો ડ્રેસ ભરવાના અને નોકરી કરવાની, બે બાજુથી પૈસા છૂટા થાય.
સમજીજી, સમજીજી, કેટલું વિચારે મમ્મી?
બે બાજુથી પૈસા છૂટા થાય, આ બાજુથી
મમ્મી કેટલું વિચારે તારું મનીષા?
અને ઓળખેતા એટલે ગમે એમ કરીને લઈ આવે.
કેટલું વિચારે ખબર?
એ ઓળખીતા જ નહીં આવતા પેલા તો.
આલે બધાને આલે છે ને, મનીષા બધા લે જ છે ને ડ્રેસ.
આપણે એવું લાવું જ નહીં પણ.
લખણિયાના છોકરાની વહુઓ, આ બાજુ આ ભીમાની બધી સોડીઓ ને વહુઓ ને.
તો એ આખું ફેમિલી બેસે તો મારી જોડે કોણ બેસે?
એ તો હાજે તો સંજયભાઈની વહુઓ બધા હોય.
આપણે તો કોઈ આમ પાણીનો ગ્લાસ આઘો મેલતું નહીં, જોડે બેહે.
એ નહીં મનીષા, એ હાજે અહીંયા આગળ બે તારી હોલ મેં તારા વાળા, એટલે સંજયભાઈ પેલી એ બધી બધી ભેગી થઈને પછી ભરાવે ને. હવે તો ઉનાળો આવે એટલે
અહીંયા તુવેરના દાણા ફોલવાનું કહીએ તો બધા નાહી જાય, ડ્રેસ પહેરવા બેહાડે.
ઉનાળો આવે એટલે લઈ આવું ભાઈ.
સ્ટોન ભરવાના, સ્ટોન લગાવવાના.
કાયમ રાતે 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 થોડીક માથા
એ આંખો ફોડી ને આ કામ બરાબર આપણે. હું કેવું મનીષા,
કઈ નહીં, કઈ આશો રાતે
આમ આમ.
કમર બમર દુખે નહીં?
કેટલા જેટલા ત્રણ ત્રણ ચાર ચાર કરે.
બધું ટ્રાય કરી કરી કમર દુખાઈ અલગ નહીં.
એટલે આ દુખાય આ.
એ તો નવું નવું ને મમ્મી, એટલે વચ્ચે લાયા હતા ખબર હે? સંજયભાઈ લાયા હતા તે દી બોલાવતી હતી.
વરડીએ નતો, હું આલી આવી હતી.
એમ નહીં, એ
મામા રૂમમાં રહેતા તે દી મેં લીધું તું. દૂધ પતી ગયું છે, હમણાં લઈ આવું.
સેજલ સેજલ લેવા આવી હતી ને, સેજલ લેવા નથી આવી, પછી લાવી થોડાક દિવસ પછી મૂકી દીધું.
હા.
આ નવું હોય ને ત્યાં સુધી વાપરે, પછી પાછું મૂકી દે. ડેન્ગ્યુનો શું પ્રોબ્લેમ થઈ ગઈ ડેન્ગુ?
ચામાં હવે દૂધ નાખો એમ.
તને કોણ ગમે? તાર મમ્મી પપ્પા ગમે? હે, તો કોણ ગમે બીજું?
સેલ્ફી ગમે. હમ.
તું તો ગાંડી હે.
સેલ્ફી કેવી રીતના લેવાની
બે નંબર આવી.
આવે?
વાગી ગયા છે સવા પાંચ અને મનીષાબેનની અત્યારે સાંજ પડી ગઈ, ચા પીવા બેસી ગયા છે. ઢીંગુને તો હે ને બહુ મારીશ. તું નાઈ આજે? તું નહીં નાઈ.
બે વાર કપડાં બદલ્યા મનીષા, પણ નાવા ના જાય. મેં કીધું નહીં લેતો કે મને તો બહુ ઠંડી લાગે, મને તાવ આવી ગયો ને, મને બહુ ઠંડી લાગે.
એ
પાણી કાઢતા કાઢતા મનીષા આવીને ધાબળો ઓઢીને ઊઈ જઈ, મને બહુ ઠંડી લાગે, મને નહીં નાવું કે.
લે લે લે, ઠંડી લાગે ને ટી શર્ટ લાવી, તાર પાછળ પડી ટી શર્ટ પહેરાવી દે. ચલ, તાવ આવી ગયો મારા દીકરાને, તાવ આવી ગયો ને મારા છોકરાને.
તો શું કહેતી હતી? ઠંડી લાગે મામી, મને નથી નાવું એવું કહેતી હતી ને. તો ટી શર્ટ પહેરી, ફ્રોક ઉપર ટી શર્ટ પહેરાવી દઉં, ચલ હા ને, આવી જા.
અહીં લાય ટી શર્ટ લાય, ટી શર્ટ. આ તો મમ્મી દુપટ્ટો હે. ટી શર્ટ લાય તો ફ્રોક નીચે પહેરાઈ દઉં. એ હે લાય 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 લાય. હવે ના લે. હાય ગાઈસ, કેમ છો? મજામાં? Welcome to my new vlog. તો અમે સાંજની ચા પીવા બેઠા છે, ગરમ છે. હા,
ટેંગુ, આજે બિલાડાને કેવો માર્યો હતો? આજે બિલાડો આવ્યો તો મનીષા પાછો ઓલી ભૂરીને મારવા, એવી ચીસો પાડે ને ભૂરી. અમે મોટો પથ્થર લીધો ને જેનીને લાકડી લીધી.
ક્યારે? સવાર સવારમાં આવ્યો
હા, પણ તોય હાથમાં ના આવ્યો.
બાસતા તા બે બિલાડ બાસતા.
ભૂરીને મારવા આવ્યો તો ભૂરી ગાડી નીચે હતી, બહુ જ રાડો પડતી હતી. ઝાંપે મમ્મી, વચ્ચે જેનિલ અને આ બાજુ હું. હાથ તોય હાથમાં ના આવ્યો.
કાલે અર્જુનને ખબર હે દુકાનમાં બટકું ભરી ગઈ.
અર્જુનને ભૂરી કે
હા, ભૂરી. એટલે એમને ધ્યાન નહીં દુકાનમાં, અને કંઈક સામાન આપવા ગયા, પકડ ને, સામાન આપવા ગયા હશે તો પગ આવી ગયો ને, ભૂરીના ઉપર પગ આવી ગયો ને, તો એને આમ લાવ મારી અર્જુનના પગ ઉપર. અર્જુનના નખ કરી દીધા બે ત્રણ. પછી તો અર્જુનના દાજ રહીને ગાડી નીચે બેઠી હતી અને જોઈ ગયા. મને કે મનીષા ઓલી બાજુ તું જા, બાજુ હું જઉં છું. ના હા, દરવાજા બાજુ એ આ બાજુ હું સામે આયા સંજયભાઈ આ બાજુથી લાકડીને બગાડી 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 એક ધોકો છૂટો દીધો ને,
એને ભલે આપણે
મરાય નહીં પણ શું કરીએ આશા.
એને ભૂલથી વાગી ગયો ને તો એ મારે, એને કામ હેરાન નહીં કરતી.
હવે તો બહુ જબરી થઈ ગઈ.
એ આ બિલાડાના લીધે, બિલાડો આવીને એને હેરાન કરે ને એટલે કાંઈ થઈ જાય.
તો ગાઈસ, કેમ છો? Welcome to my new vlog. ફરીથી પાછું રિપ્લે કરું છું. તો અમારી ચેનલ, અમારા વિડીયો ગમ્યા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો અહીંયા અમારે ડીંગુનું એ એ ચાલુ જ રહે છે, એને ખબર નહીં શું તકલીફ પડી ગઈ છે. તો ગાઈસ, કાલે અમે ગયા હતા જમવા, ભાઈ ભાભી બધા તો જમવા ગયા હતા. તારે જમવા અમે કાલે અહીંયા બેઠા હતા.
ધ્યાન કરો તો પોકતું નહીં ધ્યાન.
આ છે અહીંયા બેઠા હતા.
એ કેશવ, કેશવ
તો ગાઈસ, કાલે અમે જમવા બેઠા ત્યારે કોઈ શરમ નથી આવતી, આજે જમવા બેસીએ તો કેવી શરમ આવે.
જોયું પણ આમ ધ્યાન આખું પોકતું નહીં.
તો અહીંયા મમ્મી પાડોશીના છોકરાને બોલાવી રહ્યા છે. હાય કંબોન, શું કરો છો?
હા હા, જો વાજે દુકાનમાં હવે ભૂંગરા નાખ્યા,
હા, હું નાખ્યું ભૂંગરા.
ભૂંગરા પડીકા
હા, આ તો લાલ ટામેટા જેવા લાગો તમે.
છે
શી ખબર, મોઢું એકદમ ટામેટા જેવું દેખાય.
શું છે? ના હોય,
હા,
ટામેટા જેવું દેખાય,
તો પીરું પીરું દેખાય,
શી ખબર.
ટામેટા જેવું દેખાય. લોહી વધી ગયો કંબોરનું, અમૃતભાઈ લોહી પી પી. મારા પપ્પાનું લોહી પીને તમારું લોહી વધી ગયું લાગો.
રૂપિયાનો પાર નહીં, રૂપિયાનો પાર નહીં.
હે,
જો લે કેટલા બધા રૂપિયા,
સાચી વાત. હા, જો મારા મમ્મી એ રૂપિયા ભેગા કર્યા જો.
પચાસ પચાસ ની છે બધી, ઢગલો રૂપિયા થઈ ગયા.
આટલી બધી રોકડી ક્યારે કરી લીધી તમે? વરઘોડામાં જતા કો કાલ લૂંટવા?
છોકરા છોકરો ડુપ્લિકેટ.
બધાને એમ કે ઓરિજિનલ હે.
હા,
પેલા તો દોડ્યા હશે લેવા,
તાર છોકરો જ લાયો
જેને લઈ લાયો.
જેને એટલે પેલો સોટલી આરો ને બધા
ના ના, એ લોકો નતા ગયા, અમે હતા ત્યારે જોડે વરઘોડામાં.
તો કોણ લાવે તારે આટલી બધી નોટો કોણ
આ એરિયાના છોકરા બધા લૂંટવા વાળા અહીંયા નાખીને ગતા રહ્યા લાગે, બાજવામાં ને બાજવામાં. તો ડીંગુના હાથમાં આવી ગયા.
એ એ એમને એમ કે હાચી એમ કરી કરી
બધાને એવું જ લાગ્યું.
અને પેલે ચમ રડે?
એને ને મમ્મી શરદી ખાંસી હે અને ટી શર્ટ નહીં પહેરવી, બાંડિયા બાઈ નું પહેરાય. આ આ ફ્રોક ખાલી પટ્ટી વાળું જ છે.
એને જોઈ લઈ જા તું તું જબરજસ્તી પહેરાવે.
હા ચલો મમ્મી, લાવો પૈસા.
તું જાસ લે ત્યાં.
હા તો
અને કોફી એકદમ કોફી દોરો લેતી આ કોફી
હવે એવા ના મળે, તમે લઈ આવજો મમ્મી. દુકાને મેં બધા ચેક કર્યા, બધા ચેક કર્યા, સૌથી ડાર્ક ને ડાર્ક કલર જ એક આ હતો.
કોફી તને બતાવું, કોફી તને બતાવું.
મારે નહીં જોવો પણ ત્યાં
કાળા માં ની મેં નહીં એવો કોફી આવે મને તો.
ખબર હે મને, પણ નતો ત્યાં.
તો બીજે તો તપાસ કરજે તું, આમ તો જાશે પેલા ત્યાં.
ચલો લાવો પૈસા જોવું.
કોફી કોફી મરૂન,
હા ચલો પૈસા કાઢો, હું પછી આવું. ચલો
હું તને કોફી કલર બતાવું. આ આ રે ને મનસા, એ આ ઘોડો રે ને.
તો ચલો મળીએ પછી. તો.
ये है घंटी साफ करने का तरीका।
હું જાય
<laughs> हाँ, ये देखो ભૂત આયા.
કેવી થઈ ગઈ? જો કેટલી મસ્ત. તાર ભાઈ કે ફુવારો માર દેજો.
ફુવારો ના હોય કે
અને ઈ કે ઈ એલી
બ્લોવર.
પેલો બાજરી દરિયા હે ને, એના લીધે વધારે પેલું.
તો અહીંયા અમારે છોકરા આવી ગયા.
તું કાંઈ ચલો જીંગુ આઈ જા, ચલો.
<laughs> હું આવ્યું મમ્મી?
રસા કજિયા તોફાન.
કજ્જો તોફાન. એમાં આ બહુ તોફાન એલો અમારે. આ અમારે આશાબેન કંઈક કહી રહ્યા છે, બોલો આશાબેન.
પેલા ગંદી જેવી હતી નતા જેવી થઈ ગઈ.
હા, એકદમ ક્લીન.
અંદર અહીં અહીંયાથી મારું ને ફુવારો તો અહીંથી બહાર નીકળે, અહીંથી મારું તો અહીંયાથી નીકળે. આમ જો અહીંયા બતાવી, આ બાજુ જ, આ બાજુ
અહીંયા માર, અહીંયા માર.
અહીંયા પણ ગરમ ગરમ હવા હે આમાં
હા,
આમાં નહીં.
તારા તેદાર જો
એ તો ઉડે તો ખરી ને, આ લોટ હે એટલે એટલે તો બહાર કાઢી.
તો ત્યાં મારો કચરો ઉડી જાય છે. કચરો વારતી વારતી ને આશા એ બોલાઈ મને. તો ચલો ફાઇનલી અમારી ડીંગુ માની ગઈ. હાય, તો અમારે ડીંગુ જો આને બસ કપડાની રામાયણ વધારે હોય અમારે ડીંગુને. હા, શું મમ્મી એ બદલે છે હવે? મમ્મી તારા જેવું પહેરશે હવે. નહીં તાતું હા, કાઢ્યું ને. હાય ખુશી.
હાય, કાલનું ડ્રોઈંગ કેવું લાગ્યું?
ડ્રોઈંગનો કોઈ કોમેન્ટ નહીં આવ્યો તારો. તું બોલીને એટલે કોમેન્ટ જ નહીં આવી. તાર બોલવાનું નતું. આશાબેન શું કરો આશા?
લેડિંગ તારે બરાબર.
બસ ફોન જોઈએ, થાકી ગયા તો
તો ગાઈસ ચલો હવે વિડીયો અહીંયા પૂરો કરીએ.
ઊંઘ આવે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. ચલો, thanks for watching, bye.